કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ આપણો વિડીયો છે. બનાસ ડેરીની અંદર ચૂંટણી માટેનું એલાન કરવામાં આવ્યું છે, એટલે કે બનાસ ડેરીની ચૂંટણી થશે તો તેને લગતો છે. તેની પહેલાં વિડીયોની અંદર સંપૂર્ણ હું તમને માહિતી આપું, ક્યારે ચૂંટણી થશે, શું છે તેના સંકેતો, શું છે વહીવટી મંડળ, કઈ રીતે ચૂંટણી થશે, અનામત થશે કે બિન અનામત થશે. તો જોઈએ અનામત થશે કે પછી એની ચૂંટણી કરવામાં આવશે તે સંપૂર્ણ બાબત હું તમને માહિતી આપું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને આપણા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે છે. આપણી BANAS NI KHETI channel છે તેની અંદર બનાસકાંઠા જિલ્લાની ખેતીલક્ષી તમામ માહિતી આપવામાં આવશે અને બીજી ખેડૂતો માટે ઉપયોગી તમામ માહિતી આ ચેનલની અંદર તમને મળી જશે. હવે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ બનાસ ડેરીની ચૂંટણી થઈ છે. હાલ તેના ચેરમેન છે શંકરભાઈ ચૌધરી. આગળ શું થશે તે ચૂંટણી પછી જ આપણને ખબર પડશે, તો તે બાબત હું તમને સંપૂર્ણ વિગત આપું. તો એશિયાની સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી એટલે આપણી Banas Dairy. તો આ ચૂંટણીની અંદર સમગ્ર ગુજરાતના સહકારી અને વહીવટી વહીવટી જે સહકારી મંડળીઓ છે અને સહકાર ખાતું છે તેની તમામની નજર અહીં જોવા મળશે. તો ચૂંટણીનો જંગ થશે કે પહેલાંના જેમ અનામત જ થશે, કેમ કે બનાસ ડેરીના ઇતિહાસમાં પાછળની જે ચૂંટણી હતી તે અનામત થઈ હતી અને શંકરભાઈ ચૌધરી તેમના ચેરમેન બન્યા હતા. તો અત્યારે ઘણા લોકોની કોમેન્ટ આવશે કે એશિયાની સૌથી મોટી ડેરી તો અમૂલ અમૂલ એક ફેડરેશન છે, તેની નીચે અઢાર દૂધ સંઘો આવેલા છે અને તેમાં સૌથી વધુ એક ડેરી જો દૂધ ઉત્પાદન કરતું હોય તો એ આપણી Banas Dairy છે. તેનું દૈનિક બ્યાસી લાખ લીટર દૂધ છે અને આ વર્ષે એક કરોડ જે લીટર છે ત્યાં સુધી પહોંચ્યું હતું. તો હવે હું તમને બતાવું કે શું છે આગળની સિચ્યુએશન. તો બનાસ ડેરીની જે ચૂંટણી છે, આગામી દસ ઓક્ટોબરે Banas Dairy માટે મતદાન યોજાશે. તેની પહેલાં શું છે તેની સંપૂર્ણ માહિતી હું તમને, હાલનું જે બનાસનું વહીવટી મંડળ છે, બનાસ ડેરીના પ્લાન્ટો છે, સણાદર પ્લાન્ટ છે, પાલનપુર પ્લાન્ટ છે, હરિયાણાની અંદર તેના પ્લાન્ટો આવેલા છે, યુપીની અંદર પ્લાન્ટો આવેલા છે અને રાજસ્થાનની અંદર તેના પ્લાન્ટો છે અને હજી પણ આગામી સમયમાં મોટા પ્લાન્ટો સ્થાપવા માટે જઈ રહી છે. આ વર્ષે દૂધ વધારો પણ સારો એવો મળ્યો ખેડૂતોને અને દક્ષિણ ભારતની અંદર પણ તેના પ્લાન્ટો આવેલા છે. તો તમામ બાબતે હું તમને સંપૂર્ણ માહિતી આપું. હવે અત્યારે તેની અંદર ચેરમેન તરીકે શંકરભાઈ ચૌધરી, વાઇસ ચેરમેન તરીકે ભાવાભાઈ રબારી, જે અમીરગઢ બોર્ડથી બોર્ડ ઓફ ડિરેક્ટર છે, Parbatbhai Patel board of director Tharad, Joitabhai Patel board of director Dhanera, Andabhai Patel, board of director Kankrej. P J Chaudhary, કે જેમણે જળ સંચય માટે બહુ સારી કામગીરી કરી છે તેવા પીજે ચૌધરી સાહેબ Dantiwada, board of director. Dineshbhai Bhatol, board of director Vadgam. Dilipbhai Barad, Dilipsinh Barad, board of director Danta. Samtabhai Patel, board of director Bhabhar. Raghubhai Ahir, board of director Radhanpur. Dhudabhai Patel, board of director Lakhani. Muljibhai Patel, board of director Suigam. Bharatbhai Patel, board of director Palanpur. Ramjibhai Desai, board of director Deesa. Ishwarbhai Chaudhary, board of director Deodar. Raimalbhai, board of director Vav. તો આ તમામ સોળ વહીવટી જે અત્યારનું નિયામક મંડળ છે બનાસ ડેરીનું તે છે. તો હવે આની અંદરથી શું લાગે છે, ચૂંટણી થશે અને કયા કયા તમારા વિસ્તારની શું સિચ્યુએશન છે એ પણ તમે જણાવજો. તેમની કામગીરી અને બનાસ ડેરીની અત્યારની જે કામગીરી છે તેના વિશે પણ તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો શંકરભાઈ ચૌધરી ચેરમેન બન્યા એ પછી ડેરીએ ઉત્તરોત્તર પ્રગતિ કરી છે. પરથીભાઈ પટોળ સાહેબનું પણ સારું એવું યોગદાન હતું. Banas Dairy એક લીટર દૂધથી શરૂઆત કરેલી. ગલબાભાઈ પટેલ સાહેબે જ્યારે તેનું શરૂઆત કરી ત્યારે ઘરે ઘરે જઈ અને આ બાબતે જાગૃતિ કરી અને આજે એક નાનું વૃક્ષ વિશાળ વટવૃક્ષ બની ગયું છે. તેથી તેની સમગ્ર સૌથી સારો વહીવટ છે અને સૌથી વધારે દૈનિક ચૂકવણું કરતી ડેરી છે આપણે. તો આવડા નાના મોટા પ્રશ્નો દરેક જગ્યાએ રહેશે, પણ ઓવરઓલ સારી કામગીરી જોવા મળી છે અને આ જ વહીવટી મંડળ ચૂંટાય એવી બધા લોકો આશા રાખી રહ્યા છે. અને ગઈ વર્ષના જેમ આ વર્ષે પણ, ગઈ ટર્મના જેમ આ વર્ષે પણ આશા રાખીએ છીએ કે આનામાં ટર્મ થાય, પણ હવે જોઈએ છીએ કે શું થાય છે, કોનો બદલાવ થાય છે, કોણ નવા નિયામક મંડળની અંદર પ્રતિનિધિ મળશે. તે સમગ્ર બાબતના અગિયારમી તારીખે મતદાન થશે, મતગણતરી થશે ત્યારે જોવા મળી શકે છે. અને જો તેની પહેલાં અનામત થશે તો તે બાબતે પણ સારા એવા ન્યૂઝ આવશે. તો નિયામક મંડળની ચૂંટણી દસ ઓક્ટોબરે બનાસ ડેરીના ડિરેક્ટર માટે મતદાન યોજાશે. મતગણતરી અગિયાર ઓક્ટોબરના રોજ હાથ ધરવામાં આવશે. ચૂંટણી પ્રક્રિયા કાર્યક્રમ અનુસાર ઉમેદવારોએ બાવીસ સપ્ટેમ્બર સુધી પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કરી શકશે. ઉમેદવારો ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની તક આપવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના સહકારી માળખામાં સૌથી મોટી સંસ્થા એવી Banas Dairy આ ચૂંટણી લઈને સમગ્ર ક્ષેત્રની અંદર ખૂબ જ ઉત્સુકતા જોવા મળી છે. આ ચૂંટણી સહકારી ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ મનાય છે, કેમ કારણ કે Banas Dairy એશિયાની સૌથી મોટી ડેરી તરીકે જાણીતી છે. તો તેની સંપૂર્ણ ચૂંટણીનો વિગતવાર કાર્યક્રમ આપું. બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરીની ચૂંટણીનો કાર્યક્રમ, ઉમેદવારી ફોર્મ ભરવાનો સમય સોળ સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી ઉમેદવારી પત્ર ભરાશે. ઉમેદવારી પત્રોની ચકાસણી ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ થશે. માન્ય ઉમેદવારી પત્રોની યાદી ચોવીસ સપ્ટેમ્બરના રોજ જાહેર થશે. ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર અને આખરી ઉમેદવારીની જે યાદી પ્રસ્તુત કરવામાં આવશે તે ત્રીસ સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. મતગણતરી અગિયાર ઓક્ટોબરના રોજ થશે. તો આ હતી બનાસ ડેરીની સંપૂર્ણ જે ચૂંટણી છે તેની માહિતી. તો તમારો અભિપ્રાય અવશ્ય કોમેન્ટમાં જણાવજો. Banas Dairy અત્યારે બહુ સારા કાર્યો કરી રહી છે. તેની અંદર છે ખેડૂતો માટે છે, પશુપાલકો માટેની જીવાદોરી સમાન કહેવામાં આવી શકે, કેમ કે સૌથી વધુ પશુપાલકોની આવક બનાસ ડેરીની અંદર છે. તેનું દૂધ વહીવટી મંડળ ભાવ છે, પશુપા જે પશુદાણ છે, હવે તમામ કામગીરી અત્યારે Banas Dairy કરી રહી છે. અને આવડા મોટા મેનેજમેન્ટની અંદર નાના મોટા પ્રશ્નો અને પ્રોબ્લેમ દરેક કોમેન્ટમાં જોવા મળશે જ આપણને. પણ આટલા મોટા જે વહીવટ કરવો, તે દૂધનું ઉત્પાદન કરવું, આ વસ્તુ વધારે સમય ના રોકાય તો તેનું પાવડરમાં રૂપાંતર કરવું, તેનું જે વિતરણ કરવું, તો આ બહુ મોટી બાબત છે. તેના લીધે બે ડેરીએ નવા નવા પ્લાન્ટો પણ બનાવ્યા. આ વર્ષે શંકરભાઈએ કીધું તે પ્રમાણે નવા પણ પ્લાન્ટો બનાવી રહી છે. યુપીની અંદર છે, રાજસ્થાનની અંદર છે, દિલ્હી છે, હરિયાણા છે, સાઉથના રાજ્યો છે. ગુજરાતની અંદર સણાદર ખાતે નવો પાવડર પ્લાન્ટ પણ બની રહ્યો છે. બટાકાની નવી જાતો વિકસાવવામાં આવી રહી છે. દામાની અંદર સિમેન્ટ કેન્દ્ર છે, કાતરવાની અંદર તેના પ્લાન્ટ છે, પાલનપુરની અંદર પ્લાન્ટ છે. તમામ બાબતો અમૂલ સાથે સંકળાઈ અને Banas Dairy ખૂબ જ મોટી પ્રગતિ કરી છે. લાખો લીટર દૂધ સંપાદન કરે છે. બનાસકાંઠા હોય, પાટણ હોય, બાજુમાં રાજસ્થાનના જાલોર સિરોહીની અંદર પણ દૂધ એકત્રિત કરે છે. તો આ એક સારું કામગીરી કરવામાં આવી રહી છે. નાના મોટા પ્રશ્નો દરેક જગ્યાએ છે, નાના સ્ટાફથી કરીને ઉપર મેનેજમેન્ટ સુધી. પણ હવે જોઈએ આગળ શું નિર્ણય આવે છે. પશુપાલકો માટે એક સારા સમાચાર જ હશે તેવી આપણે આશા રાખીએ છીએ. તો આભાર. અમારો વિડીયો પસંદ આવ્યો લાઈક કરો, તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવો. Banas ni Kheti ચેનલને બીજા ગ્રુપની અંદર શેર કરો અને સબસ્ક્રાઈબ કરી અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો. આભાર. વિડીયો શેર કરો.